રૂપી છે. વિડીયોને અંતિમ ચરણ સુધી નિહાળશો તો જ તમને આ વાર્તાનો સાર તમને સમજાશે અને તમારા મગજમાં ઉતરશે. એક વખત એક ખેડૂતના ઘરમાં બિલાડીના બચ્ચા હતા. એક દિવસ ખેડૂતે બિલાડીના બચ્ચાને પોતાના ઘરની બહાર કાઢી મૂક્યા. ઠંડીની ઋતુ હતી. બિલાડીના બચ્ચા ઠંડીના કારણે મરી ગયા. પણ ખેડૂતનો એવો ઉદ્દેશ નહોતો, એવો કોઈ હેતુ નહોતો કે આ બિલાડીના બચ્ચા મરી જાય. એણે એ વિચારીને થોડીવાર માટે બચ્ચાને બહાર કાઢ્યા હતા કે ઘરની સાફ સફાઈ થઈ જાય પછી ઘરમાં પાછા લઈ લઈશ. પરંતુ બિલાડીના બચ્ચા વધુ પડતી ઠંડી સહન ન કરી શકવાના કારણે મૃત્યુ પામ્યા. આ જોઈને બિલાડીને ખૂબ જ દુઃખ થયું. બિલાડી ખેડૂતને બદદુઆ આપીને ખેડૂતનું ઘર છોડીને જંગલ તરફ જવા લાગી. એ ખેડૂતના ઘરના દરવાજા સામે કૂતરો બેઠો હતો. બિલાડીને દુઃખી જોઈને કૂતરાએ પૂછ્યું કે બિલાડી બેન, તું આજે ખૂબ જ દુઃખી લાગે છે, શું વાત છે અને આ બાજુ ક્યાં જાય છે? ત્યારે બિલાડીએ દુઃખી થઈને કહ્યું કે ભાઈ, કાલે રાત્રે આ ખેડૂતે મારા બચ્ચાઓને ઘરમાંથી કાઢી મૂક્યા. ઠંડીના લીધે મારા બંને બચ્ચાઓ મરી ગયા, એટલે હું આ દુષ્ટ ખેડૂતનું ઘર છોડીને જંગલમાં જઈ રહી છું. ત્યાં રહીને હું મારું જીવન વિતાવીશ. વિદ્વાનો કહે છે કે જ્યાં કુટુંબનું ભરપોષણ ન થઈ શકે, જ્યાં રોજગારીનું સાધન ન હોય, જ્યાં દુષ્ટ અને ધુતારા રહેતા હોય, એવા લોકોને છોડી દેવા જોઈએ. હું હવે આ માણસથી દૂર જંગલમાં અજાણી જગ્યા પર જઈને રહીશ. ત્યારે કૂતરો કહે છે કે બિલાડી, હું પણ તારી સાથે આવવા માંગુ છું, પણ આ મતલબીઓ સાથે નથી રહેવા માંગતો. બિલાડી કહે છે, કૂતરાભાઈ, તમારે શું દુઃખ છે? તમે તમે શા માટે માણસોને છોડી જવા માંગો છો? અને માણસોનો તો કૂતરાઓને હંમેશા સાથ રહ્યો છે. ત્યારે કૂતરો કહે છે કે બિલાડી, હું એટલા માટે જવા માંગુ છું કે હું આખી રાત જાગીને માણસોના ઘરની ચોકીદારી કરું છું. મારા કારણે માણસો ચિંતા કર્યા વગર પોતાના ઘરોમાં સૂઈ શકે છે. હું એના ઘરની બહાર બેસીને ચોરોથી એના ઘરની સુરક્ષા કરું છું. પછી ભલે ભયંકર ઠંડી પડી રહી હોય, ભલે પવન હોય, તોફાન હોય કે વાવાઝોડું હોય કે વરસાદ હોય, તો પણ હું બધું સહન કરીને પણ એમના ઘરની ને એમના ધનની સુરક્ષા કરું છું. તો પણ એ મતલબી મનુષ્ય મને પેટ ભરીને ખાવાનું નથી આપતા. ભોજન પણ આપે તો પણ એમનું ખાઈને વધે એ, અને એ પણ ક્યારેક ક્યારેક. કોઈ દિવસ એક ટુકડો તો કોઈ દિવસ અડધો ટુકડો, ક્યારેક તો દંડાઓથી મારે છે. આવા મતલબી માણસથી હું પણ દૂર જતો રહેવા માંગુ છું. ત્યારે બિલાડી કહે છે, કૂતરાભાઈ, જો તમે તો ચાલો. આ રીતે કૂતરો અને બિલાડી મનુષ્યના ઘર છોડીને જવા લાગ્યા. કૂતરાની અને બિલાડીની આ વાતો એક બકરો સાંભળી રહ્યો હતો. બકરાએ બૂમ પાડી, અરે સાંભળો, હું પણ તમારી સાથે આવીશ, મને પણ તમારી સાથે લઈ જાઓ. એમને પાછળ વળીને જોયું તો એક બકરો એમને અવાજ લગાવી રહ્યો હતો. જ્યારે કૂતરો કહે છે કે બકરાભાઈ, તમે કેમ અમારી સાથે આવવા માંગો છો? તમારે શું તકલીફ છે? તમે મસ્ત રહો અને ખુશ રહો. રોજ તમારો માલિક તમને લીલું ઘાસ ખવડાવે છે, વૃક્ષોના લીલાછમ પાંદડાઓ ખવડાવે છે, અનાજ પણ ખાવા માટે મળે છે અને તમારો માલિક તમને મારતો પણ નથી, તો તમને શું વાંધો છે?
આ સ્વર્ગ જેવી સુવિધાઓને છોડીને અમારી સાથે જંગલમાં કેમ આવવા માંગો છો? ત્યારે બકરો કહે છે કે કૂતરા ભાઈ, હંમેશા બીજાને બીજાનું જીવન સરળ અને સુખી જોવા મળે છે, પણ મને પૂછો તો હું કેટલો દુઃખી છું. મારો માલિક મને સારું ખાવાનું જરૂર ખવડાવે છે, એ એના મતલબથી ખવડાવે છે. એ મને દર ચાર દિવસે તોલીને જુએ છે કે મારામાં કેટલું વજન વધ્યું. એના દ્વારા ખવડાયેલું સ્વાદિષ્ટ ભોજન મારી મોતનું ભોજન છે. એ વિચારે છે કે હું જલ્દીથી જલ્દી ખાઈ પીને વજનદાર થઈ જાઉં એટલે એ મને કસાઈવાડે વેચીને એ રૂપિયા કમાઈ શકે. હવે વિચારો કે જેને રાત દિવસ મરવાની બીક હોય એ સુખી કેવી રીતે રહી શકે? એ મતલબી માણસ મને એટલા માટે ખવડાવે પીવડાવે છે જેથી જલ્દીથી જલ્દી મને કસાઈને સારી કિંમતમાં વેચી શકે. એટલે ભાઈ, હું પણ આ દુષ્ટ માણસોથી ખૂબ જ દૂર જવા માંગુ છું. ત્યારે કૂતરો કહે છે, જો તમે આ વાતથી દુઃખી છો તો પછી જરૂરથી મારી સાથે ચાલો. જંગલમાં પહોંચીને આપણે સ્વતંત્ર જીવન જીવીશું. પછી તો બકરો પણ એમની સાથે ચાલી નીકળ્યો. થોડેક દૂર આગળ જતા એમને એક ગાય મળી. ગાયે પૂછ્યું કે તમે ત્રણ અલગ અલગ જાતિના ભેગા થઈને જઈ રહ્યા છો? અને પછી આ ત્રણેય પ્રાણીઓએ ગાયને પોતાના દુઃખો જણાવ્યા અને કહ્યું કે માણસોની દુનિયાથી દૂર જઈને રહેવા માંગીએ છીએ, કારણ કે મનુષ્ય આજકાલ ખૂબ જ નિર્દયી, લાલચી અને મતલબી થઈ ગયો છે. ત્યારે ગાય કહે છે કે જો એ વાત છે તો હું પણ તમારી સાથે આવીશ. ત્યારે ત્રણ પ્રાણીઓ બોલ્યા કે ગાય માતા, અમે તો દુઃખી છીએ માટે જઈ રહ્યા છીએ, પણ તમારે શું દુઃખ છે? ગાય બોલી, ભાઈઓ, મારું દુઃખ પણ તમારાથી ઓછું નથી. જ્યાં સુધી હું દૂધ આપું છું ત્યાં સુધી તો બધું બરાબર છે, પણ જ્યારે ઘરડી થઈશ ત્યારે એ જ માણસ મને કપાવા માટે, મરવા માટે છોડી દેશે. હવે તો હું એટલી સસ્તી થઈ ગઈ છું, દૂધ આપું છું છતાંય પણ મનુષ્ય મને ખવડાવતો નથી. મારે ગામ અને શહેરના ગંદા કચરાઓને ખાઈને મારું પેટ ભરવું પડે છે. જો કોઈના ખેતરમાં જતી રહું છું તો મને દંડા મારીને ભગાવે છે. કોઈ મારી પીડાને સમજનારો નથી. મારા સગાઓ નથી, મારાથી પણ વધારે હાલત ખરાબ છે. ગાયનું દુઃખ સાંભળીને ત્રણેય ગાયને પણ પોતાની સાથે લઈ લીધી. ચાલતા ચાલતા જ્યારે થોડાક આગળ નીકળ્યા ત્યારે તેમને ગધેડો મળ્યો. એવી જ રીતે ગધેડાએ પણ પૂછ્યું, ત્યારે બધાએ ગધેડાને જવાનું કારણ જણાવ્યું. ગધેડાએ કહ્યું, ભાઈ, હું પણ તમારી સાથે આવીશ. ત્યારે બધાએ પૂછ્યું કે તારે શું દુઃખ છે? ત્યારે ગધેડો કહે છે કે ભાઈઓ, મારું દુઃખ તો સૌથી મોટું છે. આખો દિવસ મારી ઉપર ઈંટો, પથ્થરને લાદીનું ભાર મારા શરીર ઉપર લઈને આખો દિવસ આમ તેમ ચાલવું પડે છે. થોડો પણ આરામ કરું તો સાંજે બાંધી દે છે ને સૂકું ઘાસ ખાવા માટે આપે છે. આવી જિંદગી જીવતા જીવતા હું ખૂબ કંટાળી ગયો છું, એટલે હું પણ આ માણસોથી દૂર રહેવા માંગુ છું. આવું કહીને ગધેડો પણ એમની સાથે ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એમને સાંજ પડી ગઈ. એ લોકો ઘનઘોર જંગલમાં પહોંચી ગયા. ત્યાં પહોંચીને એમણે જોયું કે એક ઝાડ પર એક ઘુવડ બેઠો હતો.
ઘુવડ પ્રાણીઓને જોઈને સમજી ગયો સમજી ગયો કે આ બધા જ પ્રાણીઓ મનુષ્યની દુનિયામાંથી આવ્યા છે. અને પછી ઘુવડે બધાને પૂછ્યું કે મિત્રો, આજથી મેં પહેલા તમને આ જંગલમાં ક્યારે નથી જોયા, તમે બધા માણસોની વસ્તીમાંથી આવ્યા છો. ત્યારે બધા પ્રાણીઓએ જવાબ આપ્યો કે હા ભાઈ, તમે બરાબર કહ્યું, અમે માણસો સાથે રહીને અમે ખૂબ જ દુઃખી થઈ ગયા છીએ. માણસ તો હવે માત્ર કહેવાનો માણસ રહી ગયો છે, જીવો પ્રત્યે દયા તો એનામાં છે જ નહીં. એ લોકો પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. જેટલો મતલબી માણસ છે એટલું જ આ દુનિયામાં કોઈ પ્રાણી નથી. અમે બધાએ માણસના સતાવેલા પ્રાણીઓ છીએ. એના દ્વારા પીડિત થઈને અમે એમનાથી અલગ રહેવાનો નિર્ણય કર્યો છે. આજથી અમે લોકો આ હર્યાભર્યા જંગલમાં સ્વતંત્ર જીવન જીવીશું. કૂતરો, બિલાડી, ગાય, ગધેડો ને બકરાની વાતો સાંભળીને ઘુવડ બોલ્યો, તમને બધાને ખબર છે, તમે એક પરેશાની છોડીને બીજી પરેશાનીમાં આવી ગયા છો. તમારા એક દુઃખને મૂકી અને તમે સૌથી મોટા દુઃખમાં આવી પહોંચ્યા છો. પહેલાની તમારી સમસ્યાઓ બરાબર હતી, પણ આ જંગલની સમસ્યાઓ તો એનાથી પણ વધારે મોટી છે. જંગલમાં સિંહ, ચિત્રો, વરુ, જરખ જેવા હિંસક પ્રાણીઓ રાત દિવસ શિકારની શોધમાં ફર્યા કરે છે. નાના મોટા સીધા સાદા પ્રાણીઓને મારીને પોતાની ભૂખ દૂર કરે છે. અહીં તો એક દિવસનો પણ ભરોસો નથી કે કાલનો દિવસ આપણે જોઈ શકીશું કે નહીં. ક્યારે આપણા પર મોત બનીને તૂટી પડે કોઈ જાણતું નથી. આ દુનિયામાં જે દુઃખ વગરના હોય એવું કોઈ જીવ નથી. બધાના જીવનમાં કોઈને કોઈ પ્રકારનું દુઃખ તો હોય જ છે. કોઈનું દુઃખ નાનું છે તો કોઈનું દુઃખ મોટું હોય છે. દુઃખી વ્યક્તિને લાગે છે કે હું જ દુઃખી છું, સામેવાળો તો સુખમાં જીવન જીવે છે. આવું વિચારીને એ પોતાનું દુઃખ છોડીને એ દુઃખને પકડવા માટે દોડે છે, જેને દૂરથી જોવા પર સુખ દેખાય છે. વાસ્તવિક રૂપે તો એને ત્યારે સમજાય છે જ્યારે તે સ્થાન પર પહોંચી ને પોતે પરિસ્થિતિમાંથી પસાર થાય છે. આપણી ચારે બાજુ ભયાનક દુઃખો ફરી રહ્યા છે. એ ભ્રમમાં આવીને આપણાને સુખ દેખાય છે. ઘુવડ આગળ બોલ્યો કે જે માણસોને ત્યાં તમે દુઃખી થઈને આવ્યા છો એ પોતે પણ હજારો દુઃખોથી પીડાય છે. એ પોતાનું સુખ તમારામાં શોધે છે અને તમે એની પાસે તમારા સુખની અપેક્ષા રાખો છો. તમારા પર થતા અત્યાચાર કરવાને કારણે એનું ફળ દુઃખોના રૂપમાં એ ભોગવે છે, પણ એને એ ખબર નથી પડતી કે એના જીવનમાં આવનારા દુઃખો ગાય, બળદ કે પછી ગધેડો કે પછી બકરી કે કૂતરો એમના પરના અત્યાચારના કારણે જ મળ્યા છે. માણસે વાત વિચારવી જોઈએ કે કોઈ નિર્દોષ પ્રાણીનો જીવ ન લેવો જોઈએ. પોતાના સ્વાર્થ માટે એમને વ્યર્થના દુઃખ ન આપવા જોઈએ. જો એવું કરે છે તો એનું ફળ કોઈક ને કોઈક દુઃખના રૂપમાં જરૂર મળે છે. ઘુવડ બોલ્યો કે ભાઈઓ, તમે બધા ગામના વાતાવરણમાં મોટા થયા છો, ત્યાંનું જીવન જીવ્યા છો, તમને જંગલ વિશેની વિશેષ જાણકારી નથી. જે પ્રાણીઓ જંગલમાં પેદા થાય છે એમને આ જંગલમાં કેવી રીતે રહેવાનું છે, કેવી રીતે પોતાને બચાવવાનું છે એ બધું જાણે છે, તો પણ તે હિંસક પશુઓનો શિકાર બની જાય છે. તમને તો જંગલી પ્રાણીઓ થોડી ક્ષણોમાં શિકાર બનાવી લેશે. એટલા માટે મારી આ સલાહ છે કે તમે બધા પાછા ગામમાં જતા રહો. કહેવાય છે કે જ્યાં દુઃખ મળે છે સુખ પણ ત્યાં જ મળે છે. વિદ્વાન લોકોનું કહેવું છે આવા પાંચ લોકોનો સાથ ક્યારે ન છોડવો જોઈએ. નંબર એક, વફાદાર મિત્રનો સાથ ન છોડવો જોઈએ. મિત્રો, તમે ગમે તેટલા મોટા માણસ બની જાઓ તો પણ મિત્રનો સાથ ક્યારે ન છોડશો. નંબર બે, જે તમને ખવડાતા પીવડાતા હોય કે જેને ત્યાં તમે નોકરી કરતા હોય, જેને ત્યાં તમે કામ કરતા હોય ને ત્યાંથી તમને ધન મળતું હોય, તમારું ઘર ચાલતું હોય. નંબર ત્રણ, માતા પિતાનો સાથ ક્યારે છોડશો નહીં. મા બાપ તમને જન્મ આપીને તમારું પાલન પોષણ કરીને તમને લાયક બનાવ્યા. જીવનની બધી ખુશીઓ તમને આપનારા મા બાપને ઘડપણમાં છોડીને ક્યારે ના જશો. નંબર ચાર, સુલક્ષણી સ્ત્રીનો સાથ ક્યારે છોડશો નહીં. જે સુખ અને દુઃખમાં તમારી સેવા કરતી રહી હોય તેવી સ્ત્રીનો સાથ ક્યારે છોડશો નહીં. નંબર પાંચ, ભક્ત સેવા અને શરણોમાં આવેલાઓનો સાથ ક્યારે. ઘુવડના સમજાવ્યાથી એ બધા પ્રાણીઓ પરત જતા રહ્યા. આશા રાખીશ કે આ વાર્તા આપ સર્વેને પસંદ આવી છે અને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરશો. એ જ નિવેદન સાથે આપ તમામને મારા જય શ્રી કૃષ્ણ.